અમદાવાદ શહેરમાં બેવડી ઋતુના કારણે રોગચાળો વકર્યો છે. સોલા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક સપ્તાહમાં શરદી, તાવ, ઉધરસ સહિતના વિવિધ રોગના 14,685 કેસ નોંધાયા. ડેન્ગ્યુના 105 સેમ્પલ પૈકી 4 કેસ પોઝિટિવ આવ્યા છે, તો મેલેરિયાના 452 સેમ્પલ પૈકી 2 સેમ્પલ પોઝિટિવ આવ્યા છે. અંદાજે 150 બાળકોની OPD હેઠળ સારવાર કરવામાં આવી, જ્યારે 40 બાળકો સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા છે.
રોગચાળા અને આવનાર દર્દીઓની વાત કરીએ તો લગભગ તારીખ 8/12/25થી 14/12/25ના એક વીકના સમયગાળામાં અમારી હોસ્પિટલમાં 14,685 દર્દીઓ OPDમાં નોંધાયા તથા દાખલ દર્દીઓ 1150 દર્દી આ સમયગાળામાં નોંધાયા. તથા જુદા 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 રોગની વાત કરું તો ડેન્ગ્યુમાં લગભગ 105 દર્દીના લોહીના નમૂના લેવામાં આવ્યા આ સમયગાળા દરમિયાન, તેમાંથી 4 દર્દીના રિપોર્ટ પોઝિટિવ હતા તથા મેલેરિયાના 452 દર્દીના લોહીના નમૂના શંકાસ્પદ લેવામાં આવ્યા, તેમાંથી 2 દર્દીના લોહીના નમૂના પોઝિટિવ હતા મેલેરિયા તરીકે. તથા ચિકનગુનિયામાં 3 દર્દીના લોહીના નમૂના લેવામાં આવ્યા. એ જ રીતે ડાયરિયામાં 18 કેસ તથા વાયરલ હિપેટાઇટિસમાં 4 કેસ અને ટાઇફોઇડમાં 1 કેસ આ સમયગાળા દરમિયાન અમારી હોસ્પિટલમાં નોંધાયા હતા.